મંકુ વાંદરો ફટાફટ વેલા પર ચઢી જાય છે અને એક પછી એક દ્રાક્ષ તોડીને નીચે નાખે છે. પિંકુ સસલું દ્રાક્ષ ખાવા માંડે છે અને મંકુ વાંદરો ઊંધો લટકીને તે પણ દ્રાક્ષ ખાય છે. ત્યાં જ નજીકમાં ઊભેલ ચાલુ વરુ અને ચાલાક શિયાળ તેમને જુએ છે.
<laughs> મેં સાંભળ્યું છે કે વાંદરાનું મગજ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે.
અને એ પણ મંકુ જેવો તેજ વાંદરો હોય તો એનું મગજ તો સ્વાદિષ્ટ જ હશે.
પણ આ સસલો અને વાંદરાની દોસ્તી એટલી ગાઢ છે કે તેઓ એકબીજા માટે પાસ પાસે ઊભા જ હોય છે.
કારણ કે આજ સુધી એમનો સામનો ચાલાક લોમડીથી નથી થયો. એક વાર જો આ વાંદરો આપણી પકડમાં આવી જાય તો આ સસલાને આપણે ક્યારેક પણ નાસ્તો બનાવી શકીએ છીએ.
હા હા, સાચું કીધું તે.
ચાલુ વરુ અને ચાલાક શિયાળની નજર મિંકુ વાંદરો અને સસલા પર હતી. આ વાતથી અજાણ મિંકુ વાંદરો અને સસલું ખેતરમાં દ્રાક્ષ ખાતા હતા.